જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં પુષ્ટિ માર્ગમાં સેવાના અંતર્ગત જે પલનાનું મહત્વ અને ભાવ, તો હરેક ઉત્સવની અંદર શ્રી ગુસાઈજીનો ઉત્સવ હોય, શ્રી મહાપ્રભુજીનો હોય, સાત બાળકોનો હોય, તો ઘણા બધા ઉત્સવની અંદર ઠાકોરજીને પલને ઝુલાવવામાં આવે છે. તો એના વિશે સત્સંગ કરશું એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. સંન્યાસ નિર્ણય ગ્રંથના 85મા પ્રકરણમાં શ્રી મહાપ્રભુજી પુષ્ટિમાર્ગીય સેવા પદ્ધતિમાં ભાવને જ મુખ્ય અને એકમાત્ર સાધન રૂપે જણાવે છે. આમ શ્રી વલ્લભાચાર્યજીએ પુષ્ટિ સેવામાં ભાવનાનું કેટલું મહત્વ છે તેનું આ ગ્રંથ દ્વારા નિરૂપણ કર્યું છે. ભાવો ભાવનયા સિદ્ધ સાધનમ ના અન્ય દિશ્યતે. ભાવના બે પ્રકાર છે, એટલે કે ભાવની વ્યુત્પત્તિ બે પ્રકારે થાય છે. પેલું ભૂયતે ઇતિ ભાવઃ, ભાવ ઉત્પન્ન થાય તે ભાવ, અને ભાવયાત ઇતિ ભાવઃ, જે ભાવના થાય છે તે ભાવ. કોઈ પણ વસ્તુ કે ક્રિયામાં જો ભાવ જાગે તો તે ભાવ ઉત્પન્ન થાય, પછી તેમાં વૃદ્ધિ થવી એ મનુષ્ય જીવનનો સ્વભાવ છે. શ્રી ગુસાઈજીના શૃંગાર કલ્પદ્રુમ નામના ગ્રંથમાં દર્શાવેલા ભાવને 7 અવસ્થામાં વિભાજિત કરી ક્રમવાર સમજાવ્યું શ્રી હરિરાયજીએ, અને તે અનુસાર ભાવ, પ્રેમ, પ્રણય, સ્નેહ, રાગ, અનુરાગ, વ્યસનાઇતિ અંકુર કંદલ શાખા પલ્લવ કલિકા પ્રસૂન ફલાની. અંતઃકરણમાં ઉત્પન્ન થયેલા રસાત્મક કૃષ્ણ જ ભાવ હોય, જેની વૃદ્ધિ પ્રેમ, પ્રણય, સ્નેહ વગેરે નામે એ ઓળખાય છે. શ્રી મહાપ્રભુજી પ્રદર્શિત પુષ્ટિ સેવા પ્રકારનો મુખ્ય વિષય ભાવવૃદ્ધિ છે અને એનું લક્ષ્ય બિંદુ પરમાનંદની અનુભૂતિ છે. તેથી ભાવવૃદ્ધિમાં સેવા જ શ્રેષ્ઠ સાધન છે. અહીં પ્રસ્તુતમાં આપણે જણાવવા માગીએ છીએ કે પલના એટલે શું, તો તેની ઉત્સવ ભાવના, સેવા ભાવના, તેનો પ્રારંભ વગેરે ભાવના આપણે જાણીએ. પલના એ બાળ લીલાનું અંગ છે અને હિંડોળા એ કિશોર લીલાનું અંગ છે.
પ્રથમ પલનાં અને બાદમાં હિંડોળા હોય, પરંતુ વિરુદ્ધ ધર્માશ્રયી પ્રભુ પુષ્ટિ પ્રભુને આ પહેચાન છે, એટલે ઉત્સવ પ્રણાલિકા અંતર્ગત પ્રથમ હિંડોળા આવે અને ત્યારબાદ પલનાં આવે. શ્રી ચતુર્થલાલજી, શ્રી ગુસાઈ, શ્રી ગોકુલનાથજી પણ શ્રી ગોકુલનાથજીએ પલનામાં ઝુલાવી વિરુદ્ધ ધર્માશ્રયી પ્રભુ તરીકે ઓળખાવ્યા છે. પલનાં એ નિત્યલીલા અંતર્ગત છે. યહ નિત નેમ યશોદાજી મેરો, તિહારે લાલ રડાવન કો, પ્રાત સમય નિત પલનાં ઝુલાવું, શકટ ભંજન યશ ગાવન કો. હવે આસકરણજીનો આ પદ આ વાતને સમર્થન પણ આપે છે. નાના બાળકને સરસ રીતે ગૂંથેલી એક નાનકડી પલંગડીમાં સુવડાવીને હાલરડા ગાતા સુવડાવવાની એ જ આકૃતિ, જેને ચારે બાજુ કઠેડા, ચાર થાંભલા કે પાયા હોય, વચ્ચે એક કડીમાં દોરી બાંધી હોય જેનાથી તેને ઝુલાવાય. પલનું ચંદનનું, સોનાનું અથવા ચાંદીનું હોય. શ્રી ગુસાઈજી તેને હિંડોલા જોટ દોલિકા કહે છે. હિંડોલા જોટા દોલિકા કહે છે. સવારે સ્નાન પછી બાળકને ઊંઘ સારી રીતે આવે, આ લૌકિકનો ક્રમ આપણે સૌ જાણીએ, જેને આપણે હાલરડું કહીએ છીએ. તે જ રીતે અલૌકિક સેવા પ્રણાલિકામાં પણ સ્નાન પશ્ચાત શ્રી પ્રભુને પલને ઝુલાવવામાં આવે છે. સ્નાન, શૃંગાર, કાજળ, ટીકો કર્યા પછી પલને ઝુલાવાય છે. પલનાં શ્રી નંદ મહોત્સવ અંતર્ગત છે. નંદાલયમાં નંદ મહોત્સવ વખતે વ્રજ ભક્તો અને નંદ યશોદા ભારે ધામધૂમથી દહીં, દૂધ, માખણ અને મીઠાઈથી ઉજવણી કરે છે. શ્રી યશોદાજી માતાના ભાવથી શ્રી ઠાકુરજીને પલનામાં ઝુલાવે છે. કુમારિકાઓ શ્રી ઠાકુરજીને પોતાના પતિ હોવાના ભાવે પલનાને બદલે હિંડોરા ખાટ બિછાવી તેના પર શ્રી ઠાકુરજીને બિરાજાવી અને વિહાર કરે છે, એવો ભાવ જાણવો. શ્રી સ્વામિનીજી અને શ્રી યશોદાજી અનુક્રમે વિરહ, તાપ, વાત્સલ્ય ભાવથી પ્રેરિત થઈ પલને ઝુલાવે છે. શ્રી ગુસાઈજી કહે છે કે માનિની માન હરણ, પલનાનું કીર્તન છે પ્રેંક પર્યંક, એટલે કે પલનાં દ્વારા માન લીલામાં માન મોચન કરે છે. સૌ પ્રથમ પલનાં મનોરથ શ્રી મહાપ્રભુજીએ ગોકુલમાં નિજ ગ્રહે શ્રી નવનીત પ્રિયાજીને એક વસ્ત્રમાં જ પલને પધરાવી નંદ મહોત્સવ કર્યો અને ત્યારે નંદ યશોદા વ્રત ભક્તો સાક્ષાત પધારેલા. આવી જ રીતે બીજી વાર શેઠ પુરુષોત્તમદાસ કાશીમાં ત્યાં નંદ મહોત્સવ વખતે પ્રભુને પલને ઝુલાવ્યા. શેઠને ઘેર કૂવામાંથી તાદૃશ વૈષ્ણવોને નંદ યશોદાજીને વ્રત ભક્તોના આધિદૈવિક સ્વરૂપે દર્શન થયા હતા.
મહાપ્રભુજીએ પછી ના પાડી સ્વરૂપને કે આ કલિકાલ છે, આપ સાક્ષાત ન પધારો. ત્યારે આ સ્વરૂપો પાછા પધારી જવા લાગ્યા. ત્યારે શ્રી આચાર્યજી વિનંતી કરી કે અમારા સમસ્ત ઘરોમાં આપ હંમેશા આ રીતે પધારજો અને દેવજીઓને દર્શન આપજો. આમ આ દિવસથી પલનાની શરૂઆત થઈ અને નંદ મહોત્સવ વખતે દધિક આદો પણ થાય છે. પલના વખતે પલને ઝૂલતા શ્રી પ્રભુના દર્શન અષ્ટશાખાઓને થતા અને તેઓ તે સમયને લીલાના કીર્તનો કરીને ગાતા. એવા દર્શન જવા થાય, આખી દેખે લીલા ગાય છે. કુલ 4 કીર્તન ગવાય, જે 4 પ્રકારની બાળ લીલા સૂચવે છે. જેમાં પ્રેંક પર્યંક સૌ પ્રથમ ગવાય, મુગ્ધ, ધાષ્ટર્ય, ધૂર્ત અને સ્વતઃ સિદ્ધ આ 4 બાળ લીલાના ભાવ છે. મા યશોદાની ગોદમાં રમતા શ્રી ઠાકોરજી પલનામાં મુગ્ધ લીલાના ભાવે ઝૂલે છે. તો આ રીતે ઠાકોરજીને પલને ઝુલાવવાનો ક્રમ હોય છે અને હરેક ઉત્સવની અંદર ઠાકોરજીને પલને ઝુલાવાય છે. તો એનો ભાવ ભાવના કંઈક અવર્ણનીય છે. તો આપણે પણ આપણી ઘરે બિરાજતા પ્રભુને આવા બધા ઉત્સવો આવે તો ઠાકોરજીને પલને ઝુલાવવાનો એ અલૌકિક લાવો ચૂકીએ નહીં એવી અભ્યર્થના. શ્રી વલ્લભાધીશ કી જય.